અંજારના સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ દ્વારા સમયાંતરે પવિત્ર પદયાત્રા યોજાય છે. આ વર્ષે રતનાલ, સતાપર, ભીમાસરથી મોટી સંખ્યામાં જોડાયેલા રસિકજનોએ ઠેર ઠેર ત્રિકમદાસજી મહારાજનું સ્વાગત કર્યું હતું. આ અગિયારસો કિલોમીટરની યાત્રા બરસાણા, વૃંદાવન, મથુરાના મંદિરોમાં જઈને પૂર્ણ થઈ હતી. આજરોજ અંતિમ દિવસે ધજા અર્પણ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મહિનાની યાત્રા દરમિયાન ગામે ગામ ભજન, સત્સંગ તેમજ ત્રિકમદાસજી મહારાજનું સન્માન કરવામાં આવ્યું. સમાપન પ્રસંગે એકસો દસ સાડી યમુનાજીને ઓઢાડવામાં આવી. વાસણભાઈ વિસાભાઈ માથા પરિવારનો સહયોગ સાંપડ્યો હતો. આ યાત્રામાં બાંકે બિહારી મંદિર, વૃંદાવન કૃષ્ણ મંદિર, દ્વારકાધીશ મંદિર, કૃષ્ણ જન્મ સ્થળ, ગોવર્ધન પર્વત, રાધારાણી મંદિર, કીર્તિ મંદિર, યમુના ઘાટ, નંદગામ સહિતના સ્થળે યાત્રા પહોંચી હતી. આ તકે ભગવાનદાસજી મહારાજ પણ જોડાયા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.